પ્રોહીબિશન સામે સંખેડા પોલીસની મોટી કાર્યવાહી, ભાટપુરથી વિદેશી દારૂ જપ્ત. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી પ્રોહિબિશન ધારા હેઠળ નોંધપાત્ર કાર્યવાહી કરવામાં આવી છે. સંદીપ સિંઘ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર તેમજ બોડેલી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ ઝુંબેશ અંતર્ગત સંખેડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર BS Chauhan તથા તેમની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મળેલી બાતમી મુજબ સંખેડા તાલુકાના ભાટપુર ગામે બસ સ્ટેન્ડ પાસે વડ ફળિયામાં આવેલ બંધ ઓરડીમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલો, બિયર અને ક્વાર્ટર મળી કુલ 2078 નગનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા 5,25,616 થાય છે. આ સાથે આરોપીની અંગ ચડતી દરમિયાન એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 5,000 કબજે કરવામાં આવ્યો હતો. કુલ મળીને રૂપિયા 5,30,616નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન સંદીપભાઈ ઉર્ફે ભૈલુ નાનજીભાઈ તડવી, ઉંમર વર્ષ 25, રહેવાસી ભાટપુર, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે જીતુભાઈ મનુભાઈ તડવી, રહેવાસી મોટી કડાઈ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર હાલ ફરાર હોવાનું જણાઈ આવતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર BS Chauhan, ASI Raysangbhai Jesangbhai તથા આ પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ ઘનશ્યામસિંહ સહિતની ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.